લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને ધ્યાને રાખી દાહોદ જિલ્લામાં વધુ મતદાન થાય તે હેતુથી ટીઆઈપી, ટોરેન્ટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન હેઠળ વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ કાર્યરત છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે દાહોદ જિલ્લામાં લોકોમાં મતદાન જાગૃતિ લાવે તે હેતુથી દાહોદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતેથી રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારીઓ શ્રી યોગેશ નિરગુડે જણાવ્યું હતું કે આગામી 7 મે 2024ના રોજ દાહોદ જિલ્લાના તમામ મતદારોએ લોકશાહીને મજબૂત બનાવવા વધુમાં વધુ સંખ્યામાં પોતાનો અમૂલ્ય મત આપી ફાળો આપવો એમ કહેતા તેમણે ઉપસ્થિત તમામ રનવીરોને સંબોધતા ઉમેર્યું હતું કે ઇલેક્શન કમિશનનો 100% મતદાન કરવા માટેનો મેસેજ તમામ મતદારો સુધી પહોંચે તેમજ તેઓ મતદાન માટે પ્રેરિત થાય તે માટેનું આ કાર્ય છે. દાહોદમાં આવેલ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતેથી જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે લીલી ઝંડી બતાવી રન ફોર વોટ કાર્યક્રમનું પ્રસ્થાન કરાવ્યું હતું. દેશના વિકાસ માટે મતદાન, આપકા મતદાન લોકતંત્રની જાન, મતદાન એ મહાદાન તેમજ યુવા શક્તિના છે ત્રણ કામ, શિક્ષણ, સેવા, મતદાન જેવા મતદાન જાગૃતિ લાગતા પોસ્ટર સાથે નીકળેલી આ Run for Vote city ground ખાતેથી પ્રસ્થાન થઈ યાદગાર ચોક, ભાગીની સમાજ, MY high school તેમજ વિશ્રામગૃહ થઈને ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે આવીને સંપન્ન થઈ હતી.
મજામાં છો ને? જોશ છે ને બધું? બધાને દોડવા માટે તમે છો ને? તો આપને બધાને મળીને 7મી તારીખે મતદાન કરવાનું છે. એટલા માટે આપને બધાને ઉઠીને સૌથી પહેલા પહેલું કામ અગર 7મી મેના દિવસે કરવાનું હોય તો એ મતદાન કરવાનું છે.
રન ફોર વોટ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી હેતલ વસૈયા, મદદનીશ ચૂંટણી અધિકારી નીલાંજસા રાજપૂત, મામલતદાર મનોજ મિશ્રા, મામલતદારવાળા સહિત સંકલનના અધિકારીઓ, નાયબ મામલતદારો, નગરજનો અને બાળકોએ રન ફોર વોટના કાર્યક્રમમાં જોડાઈ નાગરિકોને અચૂક મતદાનનો સંદેશ પૂરો પાડ્યો હતો. Suresh Kapadiya, Hind TV news, Dahod.